નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ8 વિષય ગણિત પ્રકરણ નંબર 5 વર્ગ અને વર્ગમૂળ, જેમાં ભાગ 4. ભાગ 4 ની અંદર આજે આપણે વર્ગમૂળ શોધવાની ભાગાકારની રીત વિશે અભ્યાસ કરવાના છીએ. આ રીત થોડી અલગ છે એટલે શરૂઆતમાં આપણને અઘરી લાગે, પણ જેમ જેમ પ્રેક્ટિસ કરીએ, 2 થી 3 દાખલાઓ કરીશું તેમાં આ રીત આપણને સરળ લાગવાની છે. સરળ જ છે મિત્રો, પણ થોડી અલગ છે એટલે આપણને એમ લાગે કે આવું અઘરું છે. તો ના ભાઈ, અઘરું કશું છે નહીં. આપણે શરૂઆત કરીએ. અહીંયા આપણને આપેલા છે 2304, એટલે ભાગાકારની રીત છે એટલે આપણે અહીંયા લખીએ ભાગાકારની અંદર 2304. સૌપ્રથમ શું કરવાનું? તો જે રકમ આલેલી છે એને પાછળથી, જે રકમ આપેલી છે એને પાછળથી બે બે ભાગ પાડી દેવાના છે. તો આ જે રકમ છે એના બે ભાગ આ પડે અને બે ભાગ આ પડે. પાછળથી શરૂઆત કરીશું મિત્રો, આગળથી કરવાના નથી, કારણ કે જો ત્રણ રકમ આપેલી હોય ત્રણ આંકડાવાળી તો આગળથી શરૂઆત કરીએ તો બદલાઈ જાય જવાબ, એટલે આપણે પાછળથી શરૂઆત કરીશું. હવે આપણે આગળ જોઈએ કે 23 આપેલા છે, તો હવે આપણે વર્ગ જોવાના છે કે ભાઈ એકનો વર્ગ શું થાય, બે નો વર્ગ શું થાય અને 23 થી વધવો જોઈએ નહીં. વર્ગ છે એ 23 થી વધવો જોઈએ નહીં. આપણે જોઈએ કે એકનો 1 થાય, બે નો 4 થાય, ત્રણ નો 9 થાય, ચાર નો 16 થાય, પાંચ નો 25 થાય. તો આપણે જોઈએ કે પાંચ નો 25 એ વધી જાય એટલે આપણે શું લેવાના? ચાર નો લેવાનો, એટલે અહીંયા પણ 4 મૂકવાનો અને અહીંયા પણ 4 મૂકવાનું. એટલે શું થાય? 4 ગુણ્યા 4 કરીએ એટલે કેટલો જવાબ આવે મિત્રો? 16. આપણે બાદબાકી ભાગાકાર કરીએ એટલે અહીંયા શું કરતા હોઈએ છીએ? બાદબાકી. એ જ પ્રમાણે અહીંયા આપણે સરવાળો કરવાનો રહેશે. હવે આપણને એમ થાય કે અહીંયા તો બાદબાકી કરીએ એટલે 16 મૂક્યા છે, અહીંયા કેટલા મૂકવાના? તો અહીંયા બાદબાકી કરવાની, આ બાજુના ભાગમાં આપણે સરવાળો કરશું, પણ કોનો? જે અહીંયા લખ્યા છે એના એ જ આપણે અહીંયા લખવાના રહેશે. તો હવે આપણે જોઈએ કે 23 માંથી 16 જાય એટલે 4, 5, 6, 7, એટલે 7 વધે છે. બીજા આપણે નીચે ઉતારી દઈએ. એ જ પ્રમાણે અહીંયા કરીએ, 4 ને 4 કેટલા થાય? 8 થાય છે. તો કે હવે આગળ, તો હવે જુઓ અહીંયા પણ એક જગ્યા રાખીશું અને અહીંયા પણ એક જગ્યા રાખીશું, બરાબર? હવે આપણે 8 નો ઘડિયો બોલવાનો કે કેટલા? 7 તો આવે નહીં, નાના છે એટલે બે સંખ્યા લઈશું આપણે. તો 8 નો ઘડિયો બોલવાનો, 70 થી વધવા જોઈએ નહીં. તો આપણે ગણીએ કે 8 સિત્તા 56, ઇઠ્યું ઇઠ્યું 64, 8 નવા 72 વધી જાય, તો ઇઠ્યું ઇઠ્યું 64 લેવાના છે. પણ અહીંયા 8 મૂકતા પહેલા આપણે જોઈ લેવાનું કે ગુણાકાર કરીએ એટલે આટલા આવે છે કે નહીં. તો ફરી જોઈએ, 8 નો આપણે અહીંયા 8 લખ્યા છે અને ઓલરેડી 8 હતા જ, એટલે કેટલા થાય? આટલા. અહીંયા 8 મૂકવાના છે. 8 વડે ગુણાકાર કરી જુઓ તો કેટલા થાય? ઇઠ્યું ઇઠ્યું 64 અને ઇઠ્યું ઇઠ્યું 64 ને 6 70. તો આપણે જોયું કે આટલો જવાબ આવે છે. પહેલા ચેક કરવાનું પછી કરવાનું મિત્રો. તો અહીંયા 8 મૂકીએ તો અહીંયા પણ આપણે 8 મૂકવાના, એટલે કેટલો જવાબ આવ્યો આપણો? આનો આના વડે ગુણાકાર કરીએ તો કેટલો જવાબ આવ્યો? 704. કહ્યું એ પ્રમાણે આ બાજુ બાદબાકી કરવાનું, આ બાજુ સરવાળો કરવાનો. અહીંયા 8 મૂક્યા એટલે અહીંયા પણ કેટલા મૂકવાના?
એટલે અહીંયા શું જવાબ આવે છે? 0 0 જવાબ આવે. એ જ પ્રમાણે અહીંયા કરો, 8 ને 8 કેટલા થાય? 16, વધી પડી 1, 8 ને 1 9. તો હવે મિત્રો, આ જે જવાબ છે ચેક કરવા માટે આપણે શું કરીશું? આપણો જે જવાબ આવ્યો છે એને ગુણ્યા 2 કરીએ, એટલે કે ડબલ કરીએ તો આટલો જવાબ આવવો જોઈએ. જો આવતો હોય તો આપણો જવાબ એ સાચો છે, ન આવતો હોય તો ફરી એકવાર ચેક કરી લેવાનું કે ક્યાંક કંઈક પ્રોબ્લેમ છે. તો આપણે જોઈએ કે 48 ને આપણે ડબલ કરીએ તો 96 જવાબ આવે છે, માટે આપણો જવાબ એ સાચો છે. તો આપણે અહીંયા કરીએ કે ભાઈ આપણે 2304 નું વર્ગમૂળ શું બને છે? તો કે ભાઈ 48 મળે છે. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો આપણને જે રકમ આપેલી છે પેલા ભાગાકારમાં લખી દઈશું, વળી બે બે ના ભાગ પાડી દઈશું કે ચલો બરાબર. હવે આપણે જોઈએ કે પચું પચું 25, 6 ગુણ્યા 6 કરી એટલે 36, 7 ગુણ્યા 7 કરી એટલે 49, એટલે 49 તો વધી જાય, એટલે આપણે 6 કરીશું. એટલે એ શું થાય? 6 ગુણ્યા 6 એટલે છાયું છાયું 36. હવે આપણે બાદબાકી કરીશું ને આ બાજુ સરવાળો કરીશું કોનો? એની એ જ સંખ્યાનો. તો આપણે કરીએ તો 44 માંથી આપણે 36 કાઢીએ એટલે કેટલા વધે? 8 વધે. અને આ સંખ્યા આપણે નીચે ઉતારી દઈશું તો શું થશે? અહીંયા જુઓ, 6 6 કેટલા થાય છે? 12 થાય છે. હવે અહીંયા કર્યું એ પ્રમાણે અહીંયા કરવાનું, અહીંયા પણ જગ્યા ખાલી રાખવાની, અહીંયા પણ જગ્યા ખાલી રાખવાની. તો 12 પચા 60, 12 છંગ 72, 12 સિત્તા 84, 12 અઠા કરીશું તો વધી જશે, તો 7 લઈશું. 7 લેતા પહેલા આપણે અહીંયા સાઈડમાં કરી જોવાનું કે 127 ગુણ્યા અહીંયા 7 લઈએ તો થાય છે કે નહીં આટલો? તો સીધી સીધી 49, 7 દુ 14, 14 ને 8 18 ને 7 1 7 ને 2 8, એટલે આટલો ને આટલો જવાબ આવે છે. તો અહીંયા 7 મૂકી દેવાના, અહીંયા પણ 7 મૂકવાના, અહીંયા પણ 7 મૂકવાના અને અહીંયા આપણે 889 જવાબ આવે છે. બંને બાજુ કરીશું, આ બાજુ બાદબાકી કરીશું, આ બાજુ સરવાળો કરીશું. અહીંયા 7 મૂક્યા છે માટે અહીંયા પણ આપણે 7 મૂકીશું. અહીંયા બાદબાકી કરી લે 0 0 આવશે, અહીંયા 7 ને 7 14, વધી પડી 1, 3 ને 1. એટલે આપણે જોઈએ કે અહીંયા જોઈએ કે ભાઈ 67 જવાબ આવ્યો છે, 67 ના ડબલ આટલા થાય છે? તો કે હા થાય છે, તો આપણો જવાબ એ સાચો છે. તો આપણે જોઈએ કે શું જવાબ મળ્યો આપણો. આનું વર્ગમૂળ કાઢીએ આપણે 4489 નું, તો આપણને શું મળે છે? 67 જવાબ મળે છે. તે પ્રમાણે આપણે આ જોઈએ 3481 છે, બે બે ના ભાગ પાડી દો પાછળથી મિત્રો, અહીંયા આપણે કરી નાખીએ. હવે જોઈએ કે 6 ગુણ્યા 6 કરી તો 36 વધી જાય છે, તો આપણે 5 ગુણ્યા 5 લેવાનો, 5 નો વર્ગ લઈશું, બરાબર? વર્ગ લેવાનો છે, ઘડિયા આપણે પેલા ભાગાકાર કરીએ એ રીતે નથી કરવાનું. તો 5 લઈશું આપણે, અહીંયા થશે 5 ગુણ્યા 5 એટલે શું થાય? 25. આ બાજુ આપણે સરવાળો 5 જોડે કરવાનો ને આ બાજુ બાદબાકી કરવાની. હવે કરીએ 34 માંથી 25 જાય તો કેટલા વધે? 9 વધે છે અને 81 નીચે ઉતારી દો. આ બાજુ શું કરશું? 5 ને 5 10. અહીંયા જગ્યા રાખીશું અને અહીંયા જગ્યા રાખીશું. હવે જોઈએ 10 નવા કેટલા થાય? 90 થાય. એટલે 10 નવા લઈને જોઈએ એટલે આપણે 109 અને અહીંયા પણ 9 વડે ગુણાકાર કરીશું એટલે 9 વડે જઈએ તો 9 9 81, અને 9 એકા 9. આપણે જોઈએ કે આપણે જવાબ બને છે એટલે આપણે કેટલા લખવાના? 9. જો ન હોય, વધારે આવતા હોય તો એક ઓછો લઈને જોવાનું મિત્રો, એટલે પહેલા ચેક કરી જ લેવાનું. અહીંયા 9 લખીએ તો કેટલા આવે છે? આપણે 981. ઓછા કરીશું, આ બાજુ સરવાળો કરીશું, કેટલો? 9 જોડે જ, તો 9 ને 9 18, બધી નીચે આવશે અને 1, એટલે 118 આવે છે. આ બાજુ 0 0 0. આપણે જોઈએ કે અહીંયા 59 છે એટલે 50 ને 50 100 થયા અને 9 ને 9 18, એટલે જવાબ ડબલ થાય છે. અહીંયા આને 2 વડે ગુણીએ એટલે આટલા બને છે કે નથી બનતા? બને છે ને, માટે આપણે જવાબ સાચો છે. તો આપણે અહીંયા લખીએ કે 3481 નો વર્ગમૂળ નીકાળીએ તો શું બને છે આપણો? 59. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને આપેલા છે 576. તો આપણે લખી દઈએ પહેલા, પછી આપણે પાછળથી બે બે ના ભાગ પાડીએ એટલે આ બે ભાગ પાડીએ, આ એકલો વધે છે. તો હવે આપણે 5 ને જ જોવાના, વર્ગ કરતી વખતે આપણે એક જ સંખ્યા જોવાની છે. તો 1 નો વર્ગ શું થાય? 1. 2 નો વર્ગ શું થાય? 4. 3 નો વર્ગ એ વધી જાય 5 થી, એટલે આપણે 2 નો વર્ગ લેવાનો. તો અહીંયા આપણે 2 લખીએ, 2 ગુણ્યા 2 એટલે 4 આવશે. અહીંયા ઓછા કરીશું ને અહીંયા એની સંખ્યા જોડે સરવાળો કરીશું. 5 માંથી 4 જાય તો 1, આ નીચે ઉતારી દઈશું. અહીંયા શું થાય? 2 ને 2 4. અહીંયા પણ એક જગ્યા રાખવાની અને અહીંયા પણ એક જગ્યા રાખવાની. હવે આપણે જોઈએ કે 4 ગુણ્યા 4 કરીએ એટલે 16 થાય, એટલે 4 ગુણ્યા 5 કરીશું વધી જશે. તો અહીંયા 4 લખીને જોવાના, પહેલા આપણે સાઈડમાં કરી જોવાનું કે આપણે 44 ગુણ્યા 4 કરીશું તો જવાબ આવશે. તો 4 ગુણ્યા 4 એટલે 16, 4 ગુણ્યા 4 ને 16 ને 1 17. તો કે હા આવે છે. તો અહીંયા પણ 4 મૂકવાના, અહીંયા પણ 4 મૂકવાના, એને વત્તા અહીંયા પણ 4 મૂકવાના. અહીંયા આપણે કરી જોયું કે 44 ગુણ્યા 4 કરે એટલે આપણો જવાબ મળે છે. હવે બાદબાકી કરવાની, આ બાજુ સરવાળો કરવાનો એટલે 0 0 0 અને 4 ને 4 8 અને 4. તો આપણે જોયું કે 24 ના ડબલ કરીએ એટલે જવાબ મળી ગયો. તો આપણે અહીંયા લખીએ કે ભાઈ 576 ને વર્ગમૂળમાં કરીએ તો શું જવાબ મળે છે? તો 24 આવે છે. ચાલો એક આપણે પોઈન્ટ વાળો જોઈએ. વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ જોવે એટલે ગભરાઈ જાય છે, પણ જ્યારે આપણે કરીએ પોઈન્ટ વાળો તો પોઈન્ટ લખીશું ખરી, પણ પહેલા એને આપણે અવગણીશું, બરાબર? જોવાનો નથી, છેલ્લે બધાના પોઈન્ટ મૂકી દઈશું. ચાલો આપણે જોઈએ, છેલ્લેથી જોઈએ. પહેલા આ બે ભાગ પડશે, વળી 2 આયા એટલે 1 નો વર્ગ 1 થાય, 2 નો વર્ગ 4 વધી જાય, તો આપણે અહીંયા લેવાના છે 1. હવે કરીએ આપણે તો અહીંયા પણ 1 આવશે અને અહીંયા પણ 1 આવશે. આ બાજુ સરવાળો કરશું, 1 1 આ 1. અહીંયા આપણે કરીશું બાદબાકી. હવે આપણે કરી 2 માંથી 1 જાય તો 1, 56 આપણે નીચે ઉતારી દઈએ. અહીંયા 1 ને 1 કરીએ એટલે કેટલા જવાબ આવે? 2. અહીંયા ખાલી જગ્યા રાખીએ, અહીંયા પણ ખાલી જગ્યા રાખીએ. હવે આપણે જોઈએ કે 2 નો ઘડિયો બોલે, 2 ચોક 8, 2 પચા 10, 2 છંગ 12. તો પહેલા આપણે 2 છંગ 12, 2 સીતા 14, તો 7 લગાડી જોઈએ આપણે. અહીંયા આપણે જોઈએ કે 27 ગુણ્યા 7 કરીએ એટલે સીધી સીધી 49 થાય છે, અને 7 દુ 14, 14 ને 4 18 થાય, એટલે આ તો વધી જાય છે, તો એક ઓછો લઈને જોવાનું. તો આપણે જોઈએ કે 27 ગુણ્યા અહીંયા આપણે જો 6 મૂકીશું તો 26 થશે, તો 26 ગુણ્યા 6 કરશું આપણે છાયું છાયું 6 ગુણ્યા 6 એટલે 36 અને 6 દુ 12, 13, 14, 15. એટલે આપણો જવાબ મળી જાય. શું મૂકતા મળે છે? 6 મૂકતા. તો અહીંયા આપણે શું લખીશું? 6. અહીંયા પણ શું લખીશું મિત્રો? 6. એટલે આપણે અહીંયા પણ 6 મૂકવા પડશે, સરવાળો કરીશું એટલે. અને અહીંયા આપણે ગુણાકાર કર્યો, કેટલો આવ્યો? 156. અહીંયા આપણે બાદબાકી કરીશું. એ જ પ્રમાણે અહીંયા સરવાળો કરીએ એટલે 6 અને 6 12, વધી પડી 1, 2 ને 1 3, એટલે 16 ના ડબલ કર્યા 32 આયા. હવે પોઈન્ટની વાત કરીએ તો પોઈન્ટ અહીંયા છે તો એ જ પોઈન્ટ આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ, અહીંયા પણ પોઈન્ટની નીચે પોઈન્ટ, જ્યાં જ્યાં છે બધે પોઈન્ટ કરવાના છે. અહીંયા પણ પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાના, અહીંયા નથી તો 0 મૂકીશું. તો આપણો જવાબ શું મળે છે? 1.6 મળે છે. તો આપણે અહીંયા લખીએ વર્ગમૂળમાં 2.56, તો એનો વર્ગમૂળ શું નીકળે છે? 1.6 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ભાગાકારની રીતને પૂરી કરીએ છીએ. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો આજે જ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુને વધુ શેર કરો.